વીજ મીટરનો વિરોધ યથાવત છે. પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી વૃંદાવન સોસાયટીમાં ડીજીવીસીએલના અધિકારીઓને લોકોનો રોષનો સામનો કરવાની ફરજ પડી. સોસાયટીના લોકોનો આરોપ છે કે જાણ બહાર જ સ્માર્ટ મીટર લગાવી ગયા છે. જો કે લોકોએ ભારે હંગામો મચાવતા અધિકારીઓ મીટર લગાડ્યા વિના જ પરત ફર્યા હતા. તો સતત સ્માર્ટ મીટરનો વિરોધ સુરતમાં યથાવત છે. લોકો આવે છે અને લોકોની પરમિશન લીધા વગર જ ડીજીવીસીએલના જે અધિકારીઓ છે તે મીટર લગાવી જતા હોવાનો આરોપ લગાવ્યો હતો. સાથે જ જે મીટર બદલવા માટે અધિકારીઓ આવ્યા હતા ત્યારે સ્થાનિકોનો રોષ જોઈને જ મીટર બદલ્યા વગર જ તેઓને પાછા ફરવાની ફરજ પડી હતી. સુરત શહેરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ યથાવત છે. પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી વૃંદાવન સોસાયટીમાં ડીજીવીસીએલના અધિકારીઓને લોકોનો રોષનો સામનો કરવાની ફરજ પડી. સોસાયટીના લોકોનો આરોપ છે કે જાણ બહાર જ સ્માર્ટ મીટર લગાવી ગયા છે. જો કે લોકોએ ભારે હંગામો મચાવતા અધિકારીઓ મીટર લગાડ્યા વિના જ પરત ફર્યા હતા. તો સતત સ્માર્ટ મીટરનો વિરોધ સુરતમાં યથાવત છે. લોકો આવે છે અને લોકોની પરમિશન લીધા વગર જ ડીજીવીસીએલના જે અધિકારીઓ છે તે મીટર લગાવી જતા હોવાનો આરોપ લગાવ્યો હતો. સાથે જ જે મીટર બદલવા માટે અધિકારીઓ આવ્યા હતા ત્યારે સ્થાનિકોનો રોષ જોઈને જ મીટર બદલ્યા વગર જ તેઓને પાછા ફરવાની ફરજ પડી હતી.